So hello everyone, તો પછી કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. Welcome to Divu's life. So અમે જઈએ છીએ થિયેટરમાં
થિયેટરમાં મૂવી જોવા.
સો વાગવામાં થયા છે અઢી અને ત્રણ વાગ્યાનો શો છે. હવે બેન ને તૈયાર થાય તો વધારે સારું, કેમ કે ટાઈમ નીકળતો જાય છે. હજુ જવાનું છે થોડું દૂર. હજુ અહીંયાથી રિક્ષા કરીશું, તડકાની રિક્ષા મળે તો થાય, પાછી મળી તો જાય પણ એમ કે થોડીક વાર લાગે. એટલે બસ હવે આ લોકો જો રેડી થઈ જાય. અહીં બધા ભૂત બની ગયા જો, એક ભૂત, બે ભૂત, ત્રીજી ક્યાં ગઈ? અરે ત્રીજી ભૂત, ત્રણ ત્રણ ભૂત અને ચોથું નાનું ભૂત, પણ ભૂત નથી બન્યું ઈ.
ચાર ભૂત છે.
સો આપણે થિયેટર પહોંચી ગયા છીએ. કયું મૂવી લાગ્યું છે? Mister and Missus Mahi. પણ આપણે તો જોવાનું છે જમકુડી. જમકુડી રાજ. કેટલા વાગ્યાનો છે? ત્રણ વાગ્યાનો શો છે ને? હા તો એ જ જોઈ લે.
આપણે પણ જમકુડી જોઈ.
જમકુડી જોવું
જમકુડી જોવા.
તારે? જમકુડી પણ જમકુડી બેટા ચાર વાગ્યાનો એક કલાકની ટાઈમ છે હજુ. બોલો શું કરશું?
ગાડી.
તારે જાનવીમાં એને અહીંયા જમકુડી, અહીંયા હોરર મૂવી જોવું છે આને.
મારે હોરર જ જોવું, મારે જમકુડી નથી જોવું.
હા તો કલાક વાર ખમી જાય, કઈ વાંધો નહીં. હાલો
કેટલી પાંચ લેવાની ને આપણે?
પાંચ કોની?
પૂજા લઈ આવે ને એને પૂછું જ તું.
એમને શું કામ? એમને
તારે જમકુડી જોવું છે ને?
હા,
હા, એ તો ઠીક, પણ એમને હાથે લઈ લેશે એમ.
એની બેટા આપણે લઈ પડે ને, આપણે યારે આવ્યા હોય તો. હાલો તો આપણે જમકુડી જોઈ લઈએ, કેમ કે કાવ્યાને જમકુડી જોવું છે એટલે પછી કાવ્યા માટે થઈને હોરર મૂવી જોઈ લે. બાકી જોવું તું મિસ્ટર એન્ડ મિસિસ માહી વાળું, મહેન્દ્રસિંહ ધોનીનું. હાલો હવે એ જોઈ. સો અત્યારે વાગ્યા છે ત્રણ અને આપણે ચાર વાગ્યાનો શો છે. અત્યારનો એક શો હતો પણ એ હતો મિસ્ટર એન્ડ મિસ માહી, પણ એમાં અમારે કાવ્યાબેનને જોવું નથી, કાવ્યાને હોરર મૂવી જ જોવું છે, જે જમકુડી ગુજરાતી મૂવી છે આપણું એ જ. એટલે એના માટે થઈને આપણે એક કલાક ટાઈમ અહીંયા ગમે ત્યાં કાઢવાનો છે. જોવી હવે ટાઈમ પાસ કરીએ કંઈક આડું અવળું કરીને. ચલો ચલો હમ લોગ એન્ટ્રી લેતે હુએ. ચાર લોગ એક પાંચ પીછે. હા ક્યાં કયું છે? મુંજિયા. જમકુડી કે મુંજિયા છે એ તો. હા શું
એમ કે બીજા ઉપર વયા છે, એક બેસો ને એમ કે છે.
ના હવે સાથે જ જઈશું, એક આવે જ છે પાછળ જ છે, એટલે થોડી વાર બેસીએ ને. હા.
સો હજુ તો સવા ત્રણ થયા છે, ત્રણ ને પંદર જ થઈ છે અને ત્રણ ને પિસ્તાલીસનો શો છે, એટલે હજુ અડધી કલાક અહીંયા આપણે કાઢવાની. થોડા ઘણા બોર થાય છે તો આપણે ઇન્સ્ટામાં લાઈવ થઈ જાવી થોડીક વાર. સો અહીંયા બધાનું ચેકિંગ ચાલુ છે. ચાલો આપણે બી ચેકિંગ કરાવી લેવી. કા હું કાંઈ લાવી નથી ને? અરે બોમ્બ બોમ્બ કઈ હે ને ને બંદૂક બંદૂક. હા, બે બોમ્બ છે. Oh my God, તો તો પાકું આજ સીધી તું જેલમાં. એમ બધા મૂવી જોતા હશે ને તું જેલ અંદર હવા ખાતી હઈશ. ઠીક છે? હા, હવે અહીં બેસો. હજુ અહીં અડધી કલાક કાઢવાની ને આપણે? કાઢો તો કેટલી? પચીસ મિનિટ જ છે.
હા, તો પાંચ મિનિટમાં શું ફેર પડી જવાનો?
ના, જરાય નહીં. સો અમે અહીંયા જો રીલ્સ મસ્ત રીતના બનાવીએ, કેમ કે લાઇટિંગ મસ્ત છે. અહીંયા બધા મનીષાબેન અમારો વિડીયો શૂટ કરશે ને હું ને મોંકી બે રીલ્સ બનાવીશું. ટન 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 ટન. સો અમે લોકો આવ્યા છીએ વોશરૂમ અને વોશરૂમમાં અમે લોકો વિડીયો બનાવીએ છીએ. આ બહુ મસ્ત મસ્ત બેકગ્રાઉન્ડ મ્યુઝિક ધીમે ધીમે અવાજે ચાલે છે અને હજુ અમારે કેટલી પંદરથી વીસ મિનિટની વાર છે, એટલે બસ જો આંટા મારીએ છીએ. મસ્ત મજાનું વોશરૂમ છે અને વિડીયો વિડીયો શૂટ કરીએ છીએ. ટેન ટન ટન લીધા છે અને હવે બસ મનીષાબેન ગુસ્સે થાય છે, ફટાફટ જાવી. બાય. Ten ton. હાલો, મનીષાબેન ફૂલ ગુસ્સે થાય છે. એ કે કે આ વોશરૂમ ગયું છે કે ફોટા પાડવા ગયું છે એમ કે. એના ફેસના રિએક્શન જોવા જેવા છે હો ગાઈસ. જોજો, હમણાં તમને બતાવું. શું મનીષાબેન, હું કહું મનીષાબેન ફૂલ ગુસ્સે છે, એના ફેસના રિએક્શન બતાવું એમ ખબર હતી મને. સો જમકુડી હોરર મૂવી છે ફૂલ ઓન, કેમ કે ટ્રેલર જોયું હતું એમાં તો જો શું કહેવાય હોરર દેખાતું હતું, પણ હવે જોવી કેમ છે કેમ ને. અમારા કાવ્યાબેન પાસે સાથે છે ને એને એને હોરર મૂવી બહુ જ ગમે છે.
મને તો બહુ જ બીક લાગે છે.
કા કાવ્યા? કાવ્યાને હોરર બહુ જ ગમે છે.
મને તો બહુ જ,
હવે જોવી શું થાય. કાવ્યા, ડર નહીં લાગે ને તને? અંદર બીક નહીં લાગે ને? આ પછી હું ક્યાંય લઈને જઈશ ને ને ફૂઈ હાલો ફૂઈ હાલો, તો હું ક્યાંય નહીં આવું.
મને નો લાગે હો ભાઈ.
જોવું જ પડશે તારે.
મને તો બહુ ડર લાગે, તો મારે તો કાવ્યાની
હા, તમ તાર જોઈ લે,
એ
બાજુમાં જ બેવું છે.
મને કાંઈ બીક
આ આ આઠ વર્ષની છે ને, આને ને હોરર મૂવી બહુ જ ગમે ને આ અમારે બીકણ પૂરું, આનું તો શું થાય ખબર નહીં. એ અત્યારથી હા એ અત્યારથી એમ કહે કે મને તો બહુ બીક લાગે, હું થાય હું નહીં.
ચાલો હું એ બાર.
અને આ બેન તો કે મને તો બહુ મજા આવશે. આવું છે બધું. તો આપણને ખબર જ હોય હોરરમાં તો શું હોય ને, એ લોકોના મેકઅપ બેકઅપ રિયાલિટી તો કોઈ હોતી નથી, હવે શું ડરવાનું. અને આને તો ભાઈ આવું છે બધું. હવે જોવી હવે શું થાય. હાલો, કેવા કોણ ડરે છે, કાવ્યા ડરે છે કે પછી મોનિકા ડરે? જોવી હાલો આગળ આગળ. કા કાવ્યા, કેમ ડરીશ કે નહીં તું? નહીં? અરે વાહ, તું? હું તો ડરીશ. જોવી હાલો, હવે આમાંથી આ ડરે છે કે આ ડરે છે?
એમ નહીં, હાવ બીકલ જીતની હે બીકલ.
સો એન્ટ્રી ગેટ ઓપન થઈ ગયો. શેની બીક લાગી તને? બોલો લ્યો. હવે આ સીન જોઈને બીક લાગી, હોરર મૂવી શું જોવાની હતી?
હવે જોઈ લઈ.
હે, તું ન્યા જઈને અમને હેરાન કરવાની જો કાવ્યા.
ના ના, મારી આબરૂ કાઢો માં, મારી આબરૂ કાઢો.
પાકું હે ઈ જો. હાલો, ઓપન થઈ ગયો ગેટ. મોની ક્યાં ગઈ? અહીંયા જ છે. હા, સાચી વાત છે. સો હમ લોગ ने एंट्री दिखा ये रही हमारी सीट कहाँ पर है वो। ચાલો, આપણે અંદર જતા રહીએ. આમાં કાંઈ જઈને ઊભી રહે ને થોડી વાર, નીકળી જાય. ભલે બેસી જાય પછી જો. ચાલો ચલો, હાલો કાવ્યા. सीट मिल चुकी है, हम लोग बैठ गए। काव्या को हमने बीच में बिठाया है। क्या
जो डर रहा है उसको आगे बिठाया, जो डर रहा है उसको आगे बिठाया, जो नहीं डर रहा है उसको बीच में बिठाया।
ऑफ कोर्स तू दिख रही है, देख।
ये इंसाफ है मेरे साथ।
तू मेरे पास ही तो है।
पास नहीं हो, मुझे पहले ही बिठाया है।
આ ફોઈ ફોઈ
मुझे
तुझे डर लगे तो मेरा हाथ पकड़ लेना, ठीक है?
हाथ पकड़ने से क्या डर भाग जाएगा? હું કાંઈ યાદ नहीं रहा, कुछ नहीं होगा।
हाँ, ऑफ कोर्स, मैं हूँ ना इतनी बड़ी, इससे मैं दो से तीन साल बड़ी तो मैं उस
मैं इतना जोर से चिल्लाऊंगी कि पूरा टॉकीज मेरे सामने देखेगा।
રાડુ બાડી નો પાડતી હો ભાઈ, ખાલી ખોટું બધા સામું જઈને આપણે ઇન્સલ્ટ થશે.
और मैं इतनी जोर से
ચાલો, કાં કાવ્યા, મજા આવવાની છે ને મૂવી જોવાની?
એ તો જે છે એ છે,
ફૂલ ઓન એન્જોયમેન્ટ હો. રાડુ બાડુ પાડવાની આપણે, તમે તમારે મોજ કરો. હે, દેખાવ છો ને હું જો તો.
ભલે આખું ગામ જોવે. હા,
હારો હાલો તો કરીએ એન્જોયમેન્ટ મસ્ત મજાની. હા
કર દે ને.
અમે આરામદાયક સીટમાં બેસી ગયા છીએ.
હા,
મારે કરવું હોય, મને કર દો.
શું કાંઈ સંભળાશે નહીં હવે.
મેં આરામદાયક સીટ કરી નાખી.
ઓહો વાવ, સુઈ જા મસ્ત રીતે, એક ઊંઘ કરી લે. ચાલો, હેલો, અમાર કાવ્યાબેન તો અગાઉ જ રાયડું પાડવા માંડ્યા. આ ફૂલ એક્સાઇટેડ છે કાવ્યા તો.
શાંતિ રાખો પ્લીઝ પ્લીઝ.
લ્યો.
સત્યનારાયણ કથા રાખવી પડશે પહેલા. હા, અને જ્યારે તને તારી ભૂતડી મળી જશે ત્યારે લાઈફના તારા બધા વિઘ્નો દૂર થઈ જશે.
પૂતળી
પછી તારા હવન મંડપમાં હું એમાં સ્પિરિટ નાખીશ અને એક્ઝોર્સિઝમ કરીશ તારા લગ્નની વચ્ચો વચ્ચ.
પૂતળી.
ઓમ ફટ સ્વાહા.
સો ઇન્ટરવલ થયું છે અને અમે લોકો વોશરૂમ જઈને આવી ગયા, પાણી પાણી મસ્ત પી લીધું છે. હવે કંઈક પોપકોર્ન પોપકોર્ન કાવ્યાબેનને લેવા છે, ચિપ્સ કે કંઈક લઈ લેવી. કા કાવ્યા? હાલ લઈ લેવી તો
છે મારે લેવા છે, લેવા
બેટા, એ ભાવ વધારે હોય, આપણે નોર્મલ ભાવ ન હોય બહાર જેટલો. હવે બહાર જે વીસ રૂપિયાની આપણે બિસ્લેરીની બોટલ મળે છે ને, એના એ સાઠ રૂપિયા છે. વિચાર કરતો કેમ આપણે લેવાનું?
લઈ લેવાનું.
<laughs> મૂવીની ટિકિટ કરતા વધારે તો આપણે નાસ્તો કરવી એનો ખર્ચો જ થઈ જાય કા. તો શું આવું છે બધું જો.
હું બધા પીઝા ખાઈ લે.
हाँ तो उसमें रोल भी जो है ना, देखो. हाँ, चाट चाट का कितना? One fifty.
બધી પહેરે છે ગામડી, ઘાયલ કરતી આંખથી, દૂરથી ભાળો તો લાગે કે સામેથી સિંહણ આવતી. શણગાર સજી લાગે બહુ રૂડી, આખું સાગરથી પણ ઊંડું, સન્માન માંગે અહંકાર તોડે, રસ શૃંગારમાં છે ડૂબી. કેસ જાણે મોજા દરિયાના, રૂપવાન કહો કે બહુરૂપી કે રૂપની રાણી કહો તોય ઠીક, આ ગુણ જેનામાં.
રાડે જમકુડી રે જમકુડી.
ડરી ગઈ.
મને મજા આવી.
મન મજા આવી. મન ન મને મજા આવી.
આમ કાંઈ એવું બધું ખાસ હતું નહીં.
ખાસ હતું જ નહીં.
મને આવી, મને આવી.
તને આવી? તને તો હોરર મૂવીમાં આવે ત્યારે ક્યાંય બીક નથી લાગતી, બીક જેવું નામ નતું.
પણ બીક જેવું હતું જ નહીં.
બીક જેવું હા, હતું જ નહીં એવું બધું.
મને તો હું તો કેટલી ડરતી.
હોરર નું નામ હતું પણ હોરર મૂવી પડ્યો ને ત્યારે લાગતું જ નતું કે હવે શું થશે. ઇન્ટરવલમાં એવું હોવું જોઈએ કે ભાઈ હવે શું થશે, હવે શું થશે. આમાં તો કઈ એવું હતું જ નહીં. હામો અમને ઘડીક વાર તો એમ થયું કે ભાઈ હાલો ભાઈ, આપણા પૈસા પાણીમાં ગયા. પછી થોડી વાર પછી એમ થયું કે ભાઈ ના ના હાલો ને, થોડું ઘણું એન્ડમાં થોડીક મજા આવી ગયા આયલી.
જમકુડી ગીત બેન્ડમાં આવ્યું.
જમકુડી જમકુડી ભાઈ ઠીક ઠાક મૂવી હતું. જેને જવું હોય જાજો, ખાલી ખોટા પૈસા બગાડવા ન જતા. મોબાઈલમાં જોઈ લેજો ડાઉનલોડ કરીને ટેલિગ્રામમાં. હવે અમારા ભાઈ હારે મળી ગયા હતા અમને અમને અમે જોઈ ગયા ને તો અમને એમ થયું કે ભાઈ હારે એને લિફ્ટ આપી દેવી, કેમ કે વાહન ભાઈ કોઈ શું કહેવાય આ કાંઈ નથી દીધા એને, અમે અમે આપ્યા પડ્યા
પૈસા મેં આપ્યા બધા.
એક રૂપિયો નહીં આપ્યો, મને આપ્યો એકસો ને ત્રીસ નો ડામ.
હામુના. હા, એના પૈસા હામુના અમે આપ્યા.
એકસો ને ત્રીસ નો ડામ મને આપ્યો.
ઇતના બડા જૂઠ, ઇતના બડા જૂઠ, માપે બોલો કઈ જૂઠ. મયુરને કોઈ લેતું નતું આવતું ને તો અમને પે દયા આવી કે અમે જોઈ ગયા ને તો કીધું હાલો મયુરને આપણે હારે હારે લેતા જ આવીએ.
તમારા.